ભરૂચ પોલીસે ગુજરાત પોલીસ જાસૂસકાંડ સહિત વીસ ગુનામાં વોન્ટેડ બુટલેગર પરેશ ચૌહાણનો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ રિમાન્ડ મેળવ્યા. ગુજરાત પોલીસે જાસૂસી કાંડમાં છેલ્લા બાર મહિનાથી વોન્ટેડ વડોદરાના કુખ્યાત બુટલેગર પરેશ ઉર્ફે ચકા ચૌહાણને એસએમસીએ દમણથી ઉઠાવી લીધો હતો. એક મહિના પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે નયન બોબડો ઝડપાયા બાદ શુક્રવારે રાત્રે પરેશ ચૌહાણ ઉર્ફે ચકો ઝડપાતા ભરૂચ પોલીસે શનિવારે તેનો કબજો મેળવી રવિવારે કોર્ટમાં રજૂ કર્યો હતો. ભરૂચ પોલીસે જાસૂસી કાંડમાં મધ્ય ગુજરાતના બુટલેગર ચકાના રિમાન્ડ મેળવી સ્ટેટ મોનિટરિંગ સેલ સહિતના અધિકારીઓ, પોલીસના મોબાઈલ લોકેશન શેર કરવા બદલ બે કોન્સ્ટેબલોને કેટલો અવેજ કઈ રીતે આપતો હતો, કઈ રીતે આ નેટવર્ક ગોઠવ્યું હતું, તેમાં અન્ય કોઈ પોલીસ અધિકારી કે જવાન સામેલ હતા કે નહીં સહિતની વિગતો તપાસશે.
અ, અત્રેની અ, પો- પોલીસની ટીમને અ, ગાંધીનગર ખાતે મોકલી આરોપી પ્ર- પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. અ, જુદા જુદા મુદ્દાઓ અ, બાબ- અ, બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય, આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના, એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને અ, રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અ, અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.